For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
મોરબીમાં લઘુશંકા કરવા જેવી સામાન્ય બાબતે પાલક માતાએ ક્રૂરતાની હદ વટાવી માસૂમ બાળકીની હત્યા કર્યા બાદ બનાવને અકસ્માતમાં ખપાવવા હીન પ્રયાસો કર્યા હતા. જો કે આપણે ત્યાં કહેવત છે ને કે પાપ પીપળે ચડીને પણ પોકારે છે, તેમ હત્યા કરનાર પાલક માતા પિતા સહિત ચાર શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો છે. ત્યારે હાલ તમામ આરોપીઓ પોલીસના શકંજામાં આવી ચૂક્યા છે. મોરબીમાં યશવી ધવલભાઈ ત્રિવેદી નામની બે વર્ષ અને સાત મહિનાની માસૂમ બાળકીનું મોત નીપજ્યું હતું, જેમાં શંકાસ્પદ મોતના પ્રકરણમાં પોલીસે હતભાગી બાળાની પાલક માતાની પ્રાથમિક પૂછપરછ કરતા ચોંકાવનારી હકીકતો સામે આવી છે. કહેવાતી પાલક માતા રશ્મિએ પ્રેમી અને પુત્રીના પિતાની ગેરહાજરીમાં પેશાબ કરવા જેવી સામાન્ય બાબતે બાળાને જાડી ચોપડી અને જમીન પર પટકી પટકીને ઢોર માર મારતા તેનું મોત થયાનું પોલીસની પ્રાથમિક તપાસમાં ખુલતા હત્યા થઈ હોવાની પોલીસને ગંધ આવી જતા દૂધનું દૂધ અને પાણીનું પાણી થઈ ગયું હતું. મૂળ સુરતના અને હાલ મોરબીના સામાકાંઠે આવેલ વર્ધમાન એપાર્ટમેન્ટમાં રહેતા ધવલભાઈ ત્રિવેદીની પોણા ત્રણ વર્ષની પુત્રી યશવીનું ગઈકાલે ઘરે રમતા રમતા સોફા પરથી પડી જવાથી મોત થયું હોવાનું બી ડિવિઝન પોલીસમાં જાહેર થયું હતું. જો કે આ માસૂમ બાળાના શરીર પર ઈજાના નિશાન હોવાથી પોલીસને આ ઘટના શંકાસ્પદ લાગતા બાળાને પીએમ અર્થે હોસ્પિટલમાં ખસેડી હતી, જ્યાં તબીબોએ આ માસૂમ બાળાનું શ્વાસ રૂંધાવાથી મોત થયાનો અભિપ્રાય આપ્યો હતો. બાદમાં બાળાના મૃતદેહને રાજકોટ ફોરેન્સિક પીએમ અર્થે ખસેડાયો હતો.
હવે ગઈકાલે યશવી છે, ડોટર ઓફ ધવલભાઈ ત્રિવેદી, કે જેની ઉંમર બે વર્ષ અને સાત માસ જેટલી છે. એના પિતા છે હાલે વૃંદાવન પાર્ક છે અહીંયા ગેંડા સર્કલ પાસે, ત્યાં રહે છે ફ્લેટમાં. એની એવી પહેલાં દવાખાનેથી જાહેરાત આવેલી કે સોફા ઉપરથી પડી જવાથી આ યશવીનું મૃત્યુ થયું છે. એવી જાહેરાત આવતા તરત એડી દાખલ કરેલી અને જે બનાવની વાત અમે એસપી શ્રી કર્ણરાજ વાઘેલા સાહેબને કરતા એમ કે તેઓની સૂચના મુજબ એમ કે સોફા ઉપરથી પડી જવાથી એમ કે મૃત્યુ ન થાય એવું થોડું શંકા જણાતા હું તથા અમારા ડીવાયએસપી શ્રી બન્નો જોશી સાહેબ અમે બંને દવાખાને ગયેલા અને આ યશવીની જે કંઈ ડેડ બોડી જોયેલી, ચર્ચા કરેલી ડૉક્ટરો સાથે અને પછી ડૉક્ટરો દ્વારા ચર્ચા કરી એવું નક્કી કરવામાં આવેલ કે આની ફોરેન્સિક મેડિસિનમાં પીએમ કરાવવું જોઈએ, જેથી પીએમ માટે ફોરેન્સિક સાયન્સમાં રાજકોટ મોકલેલ, જ્યાંથી આજે પીએમ થતાં એનું કોઝ ઓફ ડેથ સફો સ્મૂધરિંગ એટલે કે ગુંગળાઈ જવાથી મૃત્યુ એવું પ્રાથમિક કોઝ ઓફ ડેથ આવતા હાલે એની જે રિયલ મધર છે યશવીની રીનાબેન, રીનાબેન વાઇફ ઓફ ધવલભાઈ, એની ત્રણસો બે મુજબની ફરિયાદ લેવામાં આવેલ છે, જેમાં આરોપી તરીકે જે ફરિયાદીના પતિ શ્રી ધવલભાઈ માધવલાલ તથા તેની સાથે જે લિવ ઇન રિલેશનશીપમાં રહેતા હતા એ રશ્મિબેન તેમજ ધવલના મોટાભાઈ સંજયભાઈ તથા ધવલના પિતા માધવલાલ એમ ચાર જણા વિરુદ્ધ ત્રણસો બે મુજબનો ગુનો દાખલ કરવામાં આવે છે.